ગુજરાત ભાજપ પ્રદેશ બક્ષીપંચ મોરચા દ્વારા જનસંપર્ક યાત્રા યોજાઈ હતી, જે યાત્રાને ભાજપ બક્ષીપંચ દ્વારા રવાના કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના 9 વર્ષમાં જનસંપર્કથી સમર્થનના ભાગરૂપે surat લોકસભાની ઓલપાડ વિધાનસભામાં વોર્ડ નંબર 1માં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા વિશેષ જનસંપર્ક યાત્રા નિમિત્તે 26 લોકસભામાં વિકાસ રથને ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના નિર્દેશનમાં રથને રવાના કર્યો હતો. surat મહાનગરપાલિકા બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ અનિમેશભાઈ માળી, ઉપાધ્યક્ષ રાજુભાઈ પરમાર, વોર્ડ નંબર 1ના કોર્પોરેટર અજીતભાઈ પટેલ, ગીતાબેન સોલંકી તથા બક્ષીપંચ મોરચાના કાર્યકરો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
વિશ્વ નેતા અને ભારતના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારના 9 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ વર્ષ તરીકે ભારતીય જનતા પાર્ટી ઉજવી રહી છે, ત્યારે ગઈકાલે અમારા પેજ કમિટીના પ્રણેતા અને અમારા જુઝારુ અધ્યક્ષ CR Patil સાહેબે ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચો ગુજરાતની 26એ 26 લોકસભામાં એક રથ મોકલ્યો છે. એનું પ્રસ્થાન અમારા અધ્યક્ષ શ્રી CR Patil સાહેબે કરાવ્યું. એ રથ આજે surat લોકસભાની ઓલપાડ વિધાનસભામાં આવ્યો છે. આ રથથી અમે પ્રજાજનોને 90 90 90 2024 મિસકોલ કરાવીને નરેન્દ્રભાઈને સમર્થન આપે, સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપીએ છીએ. બધાને જેની સંમતિ હોય એ ગાડીઓ પર અમે સ્ટીકર ચોંટાડીએ છીએ અને 9 વર્ષમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરકારે જે વિકાસના કામો કર્યા છે એ વિકાસના કામો અમે જન જન સુધી પહોંચાડવા બક્ષીપંચ મોરચાની આખી ટીમ નીકળી છે. ત્યારે surat મહાનગરની બારે બાર વિધાનસભામાં આ રથ ફરશે, જેનો આજે શુભારંભ ઓલપાડ વિધાનસભા અમરોલી મુકામેથી વોર્ડ નંબર 1થી કર્યો છે.
surat ભાજપ દ્વારા હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના 9 વર્ષની કામગીરીની લોકો સુધી માહિતી પહોંચાડાઈ રહી છે. તે બક્ષીપંચ મોરચા દ્વારા શરૂ થયેલી જનસંપર્ક યાત્રાને લોકોનો પણ પ્રતિસાદ મળ્યો હતો. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.